Narmada જિલ્લામાં RTEનો લાભ લેવા માટે બનાવટી આવકના દાખલાઓ કાઢી આપવાનું મસમોટું કૌભાંડ બહાર આવ્યું છે. સુંદરપુરાના જે લોકોએ આવકના દાખલા કઢાવ્યા હતા તેમાંથી સો જેટલા લોકોને રાજપીપળા પોલીસ સ્ટેશન ખાતે બોલાવી ખરાઈ કરવામાં આવી. સમગ્ર મામલાને ગંભીરતાથી લઈ જિલ્લા પોલીસ વડાએ એસઆઈટીની રચના કરી છે. જો કે આ સમગ્ર કૌભાંડમાં સામેલ મુખ્ય સૂત્રધાર દર્પણ પટેલ સહિત પાંચ લોકો ફરાર છે. તો સાંસદ મનસુખ વસાવાએ પણ બનાવટી આવકના દાખલાનો મુદ્દો ઉઠાવ્યો. મનસુખ વસાવાએ આરોપ લગાવ્યો કે આ મુદ્દે પોલીસ ફરિયાદ નોંધાઈ છે, પરંતુ રાજકીય દબાણના કારણે તપાસ ગોકળ ગતિએ થઈ રહી છે. ફરિયાદ નોંધાયાના આટલા દિવસો થયા છતાં પણ હજી સુધી કોઈ આરોપીઓ પકડાયા નથી. ત્યારે દર્પણ પટેલ અને તેના સાગરીતોને ન પકડવા પાછળ કોનું રાજકીય દબાણ છે તે પણ સવાલ થઈ રહ્યો છે.
इस पूरे प्रकरण में अगर कोई भी सरकारी ऑफिसेज या फिर कोई भी प्राइवेट इंडिविजुअल भी अगर इन्वॉल्व निकलता है, उन सबको भी हम आरोपी की तरीके से ही कंसिडर किया जाएगा। और इस स्कैम के अंतर्गत अगर कोई और भी सर्टिफिकेट्स या किसी और भी स्कीम के अंडर भी गलत सर्टिफिकेट्स वगैरह का अगर कारोबार चल रहा है तो उसको भी ध्यान में लेते हुए एस I T उसकी तरफ कार्रवाई कर रही है।
सर, अभी चेकिंग में।
સર્ટિફિકેટ દાખલા આપીને સહી સિક્કા તલાટીના અને સરપંચના ખોટા સહી સિક્કા બનાવ્યા છે. અને આ વસ્તુ કોઈ જિલ્લા લેવલે નથી પકડાઈ, આ પકડી ગાંધીનગર લે ગાંધીનગરથી પકડાઈને એના જે ટીડીઓ એની ઇન્કવાયરી કરી રહ્યા હતા, ટીડીઓ બિલકુલ યોગ્ય દિશા તરફ આગળ વધી રહ્યા હતા, પરંતુ કોઈકને કોઈક કારણસર કેટલાક રાજકીય મોટા માથાઓ, આવા કૌભાંડીઓ અને જે બચાવનારા લોકોએ અને કેટલાક અધિકારીઓએ અધિકારીએ ટીડીઓની તાત્કાલિક બદલી કરી નાખી અને એ ટીડીઓની બદલી કરી નાખીને અને આ ગુનેગારોને બચાવી શકાય એવા ટીડીઓને એ નાંદોદ તાલુકામાં મૂક્યા છે અને આખું કૌભાંડ પર પડદો પાડવાના પ્રયત્નો કરી રહ્યા છે.